Hallelujah. Praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુ ઈસુ તમને આજે સવારમાં પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુનું વચન આપણને શીખવાડે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. The Lord will fight for you. You will only have to watch. यहोवा आप ही तुम्हारे लिए लड़ेगा, इसलिए तुम चुपचाप रहो. Hallelujah. Praise the Lord. God will fight for us. આપણા ઈશ્વર આપણી લડાઈ લડશે. કેટલી ગજબની બાબત છે નહીં કે જીવતા ઈશ્વર તેમના વાલા દીકરા, જેમના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે. હાલેલુયા. આપણા ઉદ્ધારક, આપણા તારનાર, તેઓ આપણા માટે ઊભા થશે. હાલેલુયા. અને હકીકત તો એ છે, વાલા મિત્રો, કે તેઓ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણી સાથે છે. આપણે ખોવાઈ પર જઈએ છે ને, એ આપણને શોધી લાવે છે. નવ્વાણું ને મૂકીને એકને શોધવા જાય છે. Hallelujah, praise Lord. Ninety nine શીપ્સને મૂકીને આપણે એવું વાંચીએ છીએ નહીં? અને ખરેખર વાલા મિત્ર, યહોશુઆને કહેવામાં આવે છે એમ આપણે વાંચીએ છીએ, હું તને તજી દઈશ નહીં, મૂકી દઈશ નહીં. જેમ હું મારા સેવક મૂસાની સાથે હતો એમ હું તારી સાથે છું, તારી સાથે રહીશ. આજે પણ એ જ ઈશ્વર છે. હાલેલુયા. તેઓ આપણને મૂકી દેશે નહીં, તેઓ આપણને છોડી દેશે નહીં.
અને માટે આજે એક હિંમત સાથે પ્રભુ પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા આગળ વધીએ. વિશ્વાસના આપણા વિશ્વાસના સ્તરને વધારે મજબૂત બનાવીએ. જુઓ, નાના નાના બાળકો હોય, જ્યારે એમની પરીક્ષા આવે ત્યારે તેમના મગજના અથવા તેમને જે પાઠ્યપુસ્તકો આપવામાં આવ્યા હોય એ પ્રમાણે તેમના પ્રશ્નપત્ર અથવા પરીક્ષા હોય નહીં. પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ, પછી ધીમે ધીમે અઘરું થતું જાય નહીં, છ, સાત, આઠ, નવ, દસ, અને પછી એમ એની પરીક્ષાનું લેવલ હાઈ અને અઘરું થતું જાય નહીં. ચોક્કસ તમારા મનમાં ખ્યાલ આવ્યો હશે, વિચાર આવ્યો હશે હું શું કહેવા માંગુ છું. એમ જ્યારે પણ આપણે વૃદ્ધિ કરીએ છીએ, પ્રભુમાં આગળ વધીએ છીએ, વિશ્વાસમાં આગળ વધીએ છીએ, આપણી સામે એવી બાબતો પણ અઘરી આવે છે. આપણો વેરી શેતાન આપણી સામે એવા એવા પ્રશ્નો ઊભા કરે છે નહીં, પણ આપણે દરેક પડાવ પાર કરવાના છે. દરેક એ પ્રશ્નો જે યરીખોના કોટના જેવા અઘરા છે, પ્રભુ એને તોડી નાખવાના છે. પર તેને માટે તમારો અને મારો અને મારો અને તમારો વિશ્વાસ હોવો બહુ જરૂરી છે વાલા મિત્રો. જો વિશ્વાસ હશે તો બધું શક્ય થશે. વિશ્વાસ હશે તો આપણે જગ્યા પર ટકી રહીશું. આમ તો જગતના કોઈ એપ્રોપ્રિએટ એક્ઝામ્પલ ના કહી શકાય, પણ કદાચ આપણે કોઈનો ઇંતજાર કરતા હોય, વેઇટ કરતા હોય, રાહ જોતા હોય અને આપણને નિશ્ચય ખાતરી હોય કે આવશે જ, તો આપણે ત્યાં ઊભા રહીએ છીએ કલાક, દોઢ કલાક, બે કલાક, પણ આપણે વેઇટ કરીએ છીએ. કેમ કે આપણા મનમાં એક વિશ્વાસ છે આપણા જમાનામાં આપણે એવું કરતા હતા નહીં, વધારે કંઈ કહેવું નથી, બધા સમજદાર છે. અને આપણા જમાનામાં મોબાઈલ જેવી વસ્તુઓ કંઈ હતી નહીં, નહીં. અને ચોક્કસ આમ તો એવું કહેતા કે રાહ જોયા વગર છૂટકો નથી, પણ આપણે રાહ જોતા. અને આજે પણ બસ ખાલી આપણે રાહ જોવાની બાબતો આપણી દૈહિકમાંથી આત્મિક બની ગઈ છે. હાલેલુયા. સમજો કે પહેલા આપણે જગતના પ્રમાણે જીવતા હતા, હવે આપણે પ્રભુને માટે જીવીએ છીએ. એટલે આપણો ઇંતજાર બી હવે બદલાઈ ગયો છે. પહેલા જગતની બાબતોને માટે આપણે રાહ જોતા હતા, હવે પ્રભુ તરફથી જે બાબતો બને, મળે, આપણે એની રાહ જોઈએ છે. Hallelujah, praise the Lord. અને આ રાહ એવી છે કે જે આપણે જોવી પડે એવી જ છે, એમાંથી ખસાય એમ નથી. જો ખસી જઈશું તો પછી જે આશીર્વાદો આપણે માટે છે, રાખી મૂક્યા છે, એ આપણે મળવા પાત્ર થઈશું નહીં. ઘણીવાર રેલવે સ્ટેશન પર ઊભા ઊભા રાહ જોતા હોય, બસ સ્ટેન્ડ પર આપણે રાહ જોતા હોય નહીં. ચોક્કસ ત્યાં તમને કે મને ઓપ્શન મળે, કંઈક બીજી કોઈ ગાડી મળી જાય, બીજી કોઈ બસ મળી જાય, બીજું કોઈ વાહન મળી જાય, પણ આપણી આત્મિક સફરમાં તો પ્રભુના ઉત્તરને માટે આપણે સતત રાહ જોવાની છે. બનેલા રહીએ વિશ્વાસમાં, વચનને કબૂલ કરીએ, વચન પાળીએ, ઉપવાસ પણ કરીએ, પ્રાર્થનામાં લીન પણ રહીએ. પણ વાલા મિત્ર, એક નાની બાબત ઉમેરવા માંગીશ, આપણા જીવનો પણ એવા બનાવીએ, પ્રભુને ગમતા જીવનો નહીં. એક નાનું પાપ આપણા આત્મિક જીવનને છીનભીન કરી નાખે છે.
આખાનનું પાપ ઇઝરાયલને જબરજસ્ત રીતે હરાવે છે. આપણા આત્મિક જીવનની અંદર પણ આપણે ઘણી બધી લડાઈઓ હારી જઈએ છીએ, કેમ કે જ્યારે આપણે પાપ કરીએ છીએ ત્યારે આપણે લડતા હોઈએ છીએ, અને જ્યારે આપણે પ્રભુને સમર્પિત જીવન જીવીએ છીએ ત્યારે આપણી લડાઈ પ્રભુ લડતા હોય છે. ચોક્કસ તેઓ આપણને શોધી લાવે છે, મૂકીને જતા નથી, આપણને છોડાવે છે. પણ સાથે સાથે આપણે પ્રિય આપણે પણ પ્રભુની પાછળ વિશ્વાસથી ચાલીએ અને શુદ્ધ અને પવિત્ર જીવન જીવીએ. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ અને આ સુંદર દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. આગળ વધીએ અને જુઓ, વિશ્વાસના અંતે સફળતા પ્રાપ્ત કરવાના છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રાર્થના કરીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. સ્તુતિ કરતા, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજના દિવસમાં અમારો કંટ્રોલ લો, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અમારી ભૂલો, અમારા ગુનાઓ જે ઘણા બધા જાણી જોઈને કર્યા છે પ્રભુ, કૃપા કરો, અમને માફ કરો પ્રભુ. અને પ્રભુ, આગ્રહથી અરજ કરી છે, પ્રાર્થના કરીએ છીએ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ. અને પ્રભુ, તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો. ઘણા બધા નાશમાં જતા આત્મા આજે અમે બચાવી શકીએ એવું થવા દો. ઘણા બધા લોકોને અમે તમારું નામ આપી શકીએ એવું થવા દો. અને વિશેષ પ્રભુ વિનંતી કરીએ છીએ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો.
અમારો પણ પ્રભુ તમે આજે ભરપૂર ઉપયોગ કરો. જે કંઈ અમારી નાની મોટી સેવાઓ છે એને આશીર્વાદિત કરો. અને પ્રભુ, અમારા જીવનો દ્વારા બીજાઓને, અન્ય વિશ્વાસીઓને તમારી ઓળખાણ મળે પ્રભુ, એવું થવા દેજો. અમારી જેમ વિશ્વાસથી ઘણા બધા લોકો પ્રાર્થનામાં જોડાય, ઉમેરાય, તમારો મહિમા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ કે આજના દિવસની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરા પાડજો. અને પ્રભુ, જે લોકો તમને મળવા આવ્યા છે અને અહીં સંગતમાં છે, તમને વિનંતી કરી રહ્યા છે, અરજ કરી રહ્યા છે, સર્વના માટે તમે પ્રાર્થના સાંભળો. તેમની ઈચ્છા પ્રમાણે તમે આપો. તમે તેમને તંદુરસ્ત કરો પ્રભુ. જે કઈ રોગ પ્રભુ નિદાન થયો છે, નિદાન પામેલો રોગ તેમના શરીરમાંથી નીકળી જાય, નાશ પામે, તંદુરસ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ તમારા બાળકોના જીવનમાં રાજ કરે એવી પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા દૂર કરો. મિલકતના લડાઈ ઝઘડા, ડિવોર્સ અને પતિ પત્નીના, બાળકોના અને જાત જાતના એવા લડાઈ ઝઘડા પ્રભુ તમે ખાલી જ કરજો. શાંતિ સ્થાપો તમારા બાળકોના ઘરોમાં પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. નોકરી, ધંધા, રોજગારનો આશીર્વાદ આપો. તેમના પર મૂકવામાં આવેલો કોર્ટ કેસ, ખોટા તુમ્મતોને, ખોટા આરોપોને તમે દૂર કરો એ પ્રાર્થના કરીએ છીએ. દરેકના બિઝનેસને તમે આશીર્વાદિત કરો. જોબને આશીર્વાદ આપો પ્રભુ. જોબ નથી તો તમે નવી જોબ આપો પ્રભુ. જે પરીક્ષાઓ તેઓ ભણવાને માટે અને જોબ માટે, પ્રમોશન માટે આપી રહ્યા છે, એમાં પ્રભુ દેશ અને વિદેશમાં તમે તેમને સફળતા આપો પ્રભુ. હા પ્રભુ, જેમને મકાનની જરૂર છે મકાન આપો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. એક મકાન પ્રભુ બહુ સમયથી પ્રાર્થના કરીએ છીએ, એ મકાન વેચાઈ જાય એવી વિનંતી કરીએ છીએ પ્રભુ. લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાનો આશીર્વાદ આપજો. કુટુંબ સાથે, પરિવાર સાથે, નોકરી કરવાના માટે, હંમેશાના માટે રહેવાને માટે પ્રભુ તમારા બાળકોના રસ્તા તમે ખુલ્લા કરજો તેવી પ્રાર્થના કરી છે. બાળક ધનનો આશીર્વાદ આપજો.
લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો સાથે મનબુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો પ્રભુ પિતા. જે બહેનો બાળકોને જન્મ આપવાની છે પ્રભુ, એ બહેનો બાળકોને તંદુરસ્ત પડે બાળકોને જન્મ આપી શકે, કોઈ પણ ખોડખાપણ વગર, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. તમે જાણો છો પ્રભુ, આ સમય દરમિયાન જે વાનાની એમને અગત્યતા છે પ્રભુ. પ્રભુ, યોબેસની જેમ અમે પણ એ ત્રણ બાબતોને તમારા ચરણોમાં મૂકીએ છીએ પ્રભુ. કૃપા કરો, દયા કરો. અમારા માટે અશક્ય છે, પણ પ્રભુ, તમે એને શક્યતામાં બદલી શકો છો. સાંભળનારને આશીર્વાદ આપો પ્રભુ. બીજાને મોકલે છે તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરો છો પ્રભુ. અને આજના દિવસની જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ પ્રભુ તમે માફ કરજો. અને પ્રભુ, દરેક જીવો આ સંગતમાં છે તેમના માટે પ્રભુ તમે આજે ભલું કરજો. અને સાંજે આભાર તેટલું હજુ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.